ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ. મિત્રો, ગઈ રાતે ફૂલ વરસાદ વરસ્યો છે આપણે, અને અત્યારે પણ ફૂલ પવન સાથે વરસાદ ચાલુ છે. વળી થોડોક વિરામ આવ્યો છે. જો પવન બહુ છે અને ફૂલ ભારે, ભારેથી અતિ ભારે આગાહી છે દ્વારકા જિલ્લામાં, પોરબંદરમાં, જામનગરમાં. તો આપણે આવ્યા હતા હોકરો જોવા. વરસાદ બહુ વધારે પડ્યો, હવે કેવું પાણી જાય છે જોવા આવ્યા હતા. રોહિત છે, ભાવિન છે, દેશી વ્લોગર જીરો સાત, બરાબર.
ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો આ ભાઈને.
આ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, દેશી વ્લોગર જીરો સાત ને, બરાબર
લાઈક પણ દબાવી દેજો, લાઈક પણ.
મનુસ્તાદના વિડીયોને લાઈક કરો.
બરાબર છે. અને જુઓ તમે, આપણે આ હોકરો જોવા આવ્યા હતા.
સપોર્ટ કરો.
આગળ એક બીજો છે, એ તમને બતાવું હમણાં.
આ દી આ મારો ગાવ થઈ ગયો છે બંધ.
આ માર્ગ બંધ થઈ ગયો છે, આ રસ્તો પહેલા તો ચાલુ કરવો પડશે. જો
ક્યાં રમેશ બાબુ નું?
મિત્રો, જો અતિ ભારે વરસાદના લીધે હોકરા બે કાંઠે આવી ગયા છે. અત્યારે આમાં નીકળે એમ નથી, કેમ કે જો આ રસ્તો આગળ બ્લોક થઈ ગયો. પવન પણ બહુ હતો. અત્યારે વરસાદ તો ચાલુ જ છે, પણ પવન શાંત પડ્યો થોડો ઘણો. બાકી આમ તો પવન છે જ. જો આમાં હાલીને ટપવું હોય તો જીગર કરાય, હાલીને નીકળી જવાય. ફોર વ્હીલ કે એવું કંઈ ના નીકળે. જો આ બાજુ આ આટલા બધા મોટા બાવળના ઠૂઠા તણે તણે આવી જાય એમાં.
પહેલાં તો વરસાદ બંધ થયેલા રસ્તો પહેલાં ચોખ્ખો કરવો પડશે, કેમ કે આ બધા બાવર નીચે નમી ગયા છે. જો.
હેલો મિત્રો, હેલો, આવી જાઓ થાંભલો ઊભો કરવા. આ સાઈડ થાંભલા ભટકી ગયા. હા,
જોર સે બોલો જય માતા.
પકડી રાખો તમે, વળી નમી જાય તો. ના ના,
જો મિત્રો, થાંભલો ઊભો કરીએ છીએ.
આવી જાઓ.
રસા કસી ચાલુ છે.
કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે પ્રોગ્રામમાં જઈએ છીએ. ઘરેથી નીકળી ગયા છે અત્યારે. આ દિવસ આખો બ્લોગ મળી જશે, કેમ કે આ વખતે આજે લાઇટ હતી નહીં એટલે બધું બધું કામગીરી ચાલુ હતી લાઇટ વિશેની. અને અત્યારે પ્રોગ્રામ માટે નીકળી ગયા છીએ. હું ને ભાવિન બે છીએ અને કલ્યાણપુર આપણે અહીંયા કેનેડીના ગોવિંદ ઉસ્તાદ ને એ બધા વાટ જોઈને બેઠા છે. એને ત્યાંથી પિકઅપ કરી લઈએ અને પછી કલ્યાણપુર જ જમીને નીકળવાનું છે, રાવલ પ્રોગ્રામ માટે જવાનું છે. ચાલો મળીએ કલ્યાણપુર ગોવિંદ ઉસ્તાદ સાથે. Bye bye.
તો મિત્રો, હું ને મનોજ ઉસ્તાદ બે નીકળી ગયા છીએ રાવલ પ્રોગ્રામમાં જવા માટે. મનોજ ઉસ્તાદ આપણા ગાડી ચલાવી રહ્યા છે. લાઇટ અંદરની બંધ છે એટલે કંઈ દેખાતું નહીં. જો મનોજ ઉસ્તાદ ગાડી ચડાવ.
કેમ છો, મજામાં?
અને આ આપણો કંઈક હરિપતિ કલ્યાણપુરનો રસ્તો છે. આમાં ગાડીની લીવર એને આમાં રહે છે, ગાડી ના રહીએ ને આપણે ના રહી. અને હરવે હરવે પડ્યા જાય હોય ને કલ્યાણપુર ગોવિંદ ઉસ્તાદને આપણી રાહ જોઈને બેઠા છે. તો હવે આપણે કલ્યાણપુર જઈને ગોવિંદ ઉસ્તાદને મળીને પછી જમી લઈ. અને જો આવો કંઈક રસ્તો છે, સામેથી વાહન આવે છે. તો હાલો મિત્રો, હવે કલ્યાણપુર જઈને પછી મળીએ.
ભાઈ ભર દે ગ્લાસમાં.
આ અમારા સુરેશભાઈ ભજન કલાકાર, આ આપણા કેનેડીના ગોવિંદભાઈ, સાથે મજીદાના માડીગર. આપણે મનોજભાઈ હરિપરવાળા, સાથે છોટે ઉસ્તાદ,
હમ
એ પણ હરિપરવાળા. આ સાહિત્ય કલાકાર જંબુભાઈ.
બિરજુ બારોટ નું સીન લે. બિરજુ બારોટ લીધો.
આપણા સુરેશભાઈ કલ્યાણપુર, જામ કલ્યાણપુર.
મીઠું ક્યાં ગયું? મીઠું મીઠું હે મીઠું.
નીટું નથી.
<laughs>